નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદી ભરપૂર આવક સાથે વહી રહી છે. સરદાર સરોવર ડેમમાં પાણીની આવક વધતા નર્મદા નદીમાં છોડાયું છે પાણી. સરદાર સરોવર નર્મદા ડેમમાંથી 4.50 લાખ ક્યુસેકથી વધુ પાણી છોડાઈ રહ્યું છે. ચાંદોદ ખાતે નર્મદા નદીની જળ સપાટીમાં વ્યાપક વધારો જોવા મળ્યો. પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના 108 પગથિયા પૈકી 92 પગથિયા પાણીમાં ગરકાવ, જ્યારે ઘાટ સંપૂર્ણ ડૂબવાથી હજુ 16 પગથિયા દૂર છે. ધીમી ગતિએ વધી રહી છે નર્મદા નદીની જળ સપાટી. નર્મદા નદીની વધતી જળ સપાટીને લઈને ડભોઈ તાલુકાના ચાંદોદ, કરનાળી, નંદેરિયા, ભીમપુરા જેવા ગામોને તંત્ર દ્વારા એલર્ટ કરાયા છે. ચાલુ સિઝનમાં ચાંદોદ ખાતે નર્મદા નદી ત્રીજી વાર બે કાંઠે વહી રહી છે. ઉપરાંત ચાંદોદ પંથકમાં ગત રાત્રિથી જ વરસી રહ્યો છે ધોધમાર વરસાદ. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.